નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. આજે તારીખ થઈ છે ઓગણત્રીસ આઠ બે હજાર પચીસ, એટલે કે ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ અને શુક્રવાર. અને આજે મિત્રો બપોર પછીથી લઈ અને રાત્રિના મોડી સાંજ સુધીના હવામાન સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્યમાં આજનો દિવસ ઓગણત્રીસ તારીખનો દિવસ અતિ ભારે રહેવાના એંધાણ હતા અને વહેલી સવારથી ગુજરાતમાં તબાહી મચાવનારા વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. જી હા દર્શક મિત્રો, છ ઇંચથી વધારેના વરસાદો ગુજરાતમાં નોંધાઈ ચૂક્યા છે અને હવે પછીની પાંચ કલાક ગુજરાત ઉપર મોટી ઘાત બનવાની છે, કારણ કે જે વરસાદી સિસ્ટમના જે આંકડાઓ સામે આવી રહ્યા છે અને જે સિસ્ટમના ફોટા સામે આવી રહ્યા છે એ જોઈને તમે ચોંકી જવાના છો, કારણ કે અહીંયા આપણો આ ગુજરાતનો ઝોન છે અને ગુજરાતના ઝોનની આસપાસ તમે જુઓ તો મિત્રો ગુજરાતના વાદળો લગાતાર આગળ વધી રહ્યા છે.
ડિબાંગ
આ વ્હાઇટ વ્હાઇટ કલરના મિત્રો જે તમે પટ્ટા જોઈ રહ્યા છો, આ જે ભાગ મિત્રો આ વ્હાઇટ વ્હાઇટ ઝોનમાં તમે જે ભાગ જોઈ રહ્યા છો ને વાદળીય સિસ્ટમ છે, જે હવે પછીની કલાકોમાં ગુજરાતને ધમરોળવાની છે. જેમાં ખાસ આજનો દિવસ ઓગણત્રીસ તારીખનો દિવસ જે છે એ બપોર પછીથી લઈને સાંજ અને મોડી રાત સુધી ગુજરાતમાં જે છે તે મેઘરાજા ગાજવીજ સાથે, પવનો સાથે અને કડાકા ભડાકા સાથે જે છે એ ધોધમાર અનરાધાર વરસાદ લઈને આવવાના છે. તો બીજી તરફ મિત્રો આવતીકાલનો દિવસ ત્રીસ તારીખ પણ અતિભારે વરસાદ રહેવાના એંધાણ છે, એટલે કે હવે આ મહિનાના છેલ્લા ત્રણ દિવસ બાકી રહ્યા છે, ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ તારીખ. અને આ ત્રણ દિવસમાં ગુજરાતમાં જે છે તે તબાહી મચાવનારા વરસાદો જોવા મળવાના છે એવી આગાહી પણ કરવામાં આવી છે કે દસ દસથી લઈ અને છ થી સાત ઇંચ, અમુક વિસ્તારોમાં મિત્રો દસ ઇંચ, અમુકમાં છ ઇંચ, તો અમુકમાં સાત ઇંચ સુધીના વરસાદો જે છે એ તમને જુદા જુદા જિલ્લાઓમાં જોવા મળશે. તો આ વિડીયોમાં મિત્રો હું તમને બધા જ વિસ્તારો વિશે જણાવવાનો છું, એક પછી એક કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડશે અને કયા કયા ભાગો જે છે કે જેમાં તમારે સાવધાન રહેવું પડશે, તમારા ગામમાં કેટલા ઇંચ વરસાદ આવશે, બધા જ ગામના નામ મિત્રો એ ગામના નામ લઈને તમને જણાવવામાં આવશે આજના એકમાત્ર વિડીયોના માધ્યમથી. તો વિડીયોને જે છે તે મિત્રો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને દરેકે દરેક કામની અને જરૂરી અપડેટ છે એ મિત્રો તમને આ વિડીયોના માધ્યમથી અત્યારે મળી જાય. તો ચાલો મિત્રો ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં જે છે તે મિત્રો હું તમને સિસ્ટમ વિશે જણાવવાની છું કે ગુજરાત રાજ્યમાં અત્યારે હાલ કઈ મોટી સિસ્ટમ સક્રિય હશે. તો તમે જોઈ લ્યો, ઝૂમ કરીને તમને માહિતી આપી દઉં કે ગુજરાતનું આ લોકેશન છે. ગુજરાતના લોકેશન ઉપર મિત્રો તમે અહીંયા લાઈવ જોશો તો આસપાસ જે વ્હાઇટ વ્હાઇટ ભાગ મેં તમને અગાઉ પણ જણાવ્યું કે આ કાળા ડિબાંગ વાદળોનો આ ઘેરાવો છે જે લગાતાર આ રીતના ગુજરાતનો માર્ગ લઈ રહ્યો છે અને આ વાદળોની જે સિસ્ટમ છે તે ગુજરાત રાજ્યમાં આવનારા ત્રણ દિવસ આજથી લઈને એટલે કે ઓગણત્રીસ તારીખે બપોરથી લઈને, એટલે કે મિત્રો અત્યારે અત્યારે બપોરથી એટલે કે આ ઓગણત્રીસ તારીખના લઈ ત્રણ વાગ્યાથી લઈ અને મિત્રો ત્રીસ અને એકત્રીસ તારીખ દરમિયાન ગુજરાતમાં તોફાની મેઘરાજાનું રુદ્ર સ્વરૂપ સાથે તોફાની બેટિંગ થવાની છે. મેઘતાંડવ માટે તૈયાર થઈ જજો, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર હવે રીતસરનું આભ ફાટતું જોવા મળી રહ્યું છે, જેને લઈને આજે અઢાર જિલ્લાઓમાં હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યા છે. અત્યારે નવકાશ મુજબ ત્રણ જિલ્લામાં રેડ એલર્ટ છે અને દસથી વધારે જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે. આ બધા એલર્ટો એટલા માટે આપવામાં આવ્યા છે કારણ કે ગુજરાત રાજ્યમાં હવે નવાજૂની થવાના એંધાણ જે છે તે સામે આવી રહ્યા છે, જેના વિશે કેટલાક ફોટા અને કેટલાક વિડીયો સામે આવ્યા છે, જેના વિશે મિત્રો કેટલાક આંકડાઓ પણ સામે આવ્યા છે. જો મિત્રો બધા ફોટા બધા વિડીયો તમારા માટે અહીંયા લઈને અમે આવેલા છીએ, જેના વિશે વિસ્તારથી વાત કરવાની છે તો આજના એકમાત્ર વિડીયોની અંદર, તો વિડીયોની અંદર અંત સુધી મિત્રો બનેલા રહેજો. અને આ શું કે ગુજરાતની અમારી જે આ સૌથી ઝડપથી હવામાન સમાચાર આપતી ચેનલ ગુજરાતી વાતોને જરૂરથી સબસ્ક્રાઇબ નથી કરી અને અમારી ચેનલમાં તમે નવા આવ્યા છો તો અત્યારે જ સબસ્ક્રાઇબનું બટન દબાવી દો, કારણ કે દરરોજના આવા જ અવનવા ઉપયોગી વિડીયો આપણે આ ચેનલના માધ્યમથી તમને આપવાના છીએ. સૌથી પહેલાં મિત્રો, જો આજે વહેલી સવારથી જે મેઘરાજાનું તાંડવ શરૂ થયું છે, છેલ્લા ચોવીસ કલાકમાં ભારે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. અગાઉ પણ મિત્રો આગાહી કરવામાં આવી હતી કે અઠ્યાવીસ તારીખથી ત્રણ તારીખ ત્રણ તારીખ સુધી ભારે વરસાદનો રાઉન્ડ છે, જેની શરૂઆત આજે વહેલી સવારથી થઈ ગઈ છે. આ દ્રશ્યો મિત્રો સામે આવી રહ્યા છે સુરત ખાતેથી, જ્યાં મિત્રો સુરતના ઉમરાપાડા લાગુના વિસ્તારોમાં છ થી લઈને આઠ ઇંચ સુધીનો વરસાદ જે છે એ મિત્રો પડ્યા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. વિડીયો તમે જોઈ શકો છો, સુરત ઉમરાપાડાનો આ વિડીયો છે. બીજા નંબરે આ વિડીયો મિત્રો તમે જોઈ શકો છો કે આ બનાસકાંઠાથી સામે આવી રહ્યો છે અને બનાસકાંઠામાં કેટલા ઇંચ વરસાદ પડ્યો તો મિત્રો જોઈ લો, બનાસકાંઠાના ઈડર ઈડરમાં મિત્રો સાબરકાંઠાનો આ વિડીયો છે. સાબરકાંઠાના ઈડરમાં મિત્રો એકસો બેતાલીસ એમએમ એટલે કે પાંચ ઇંચ વરસાદે ગઈકાલે તબાહી મચાવી અને આજે સવારે મિત્રો તમે જોઈ શકો છો આ સવારના દ્રશ્યો છે, ઓગણત્રીસ તારીખના વહેલી સવારના છ વાગ્યા આસપાસ આ ભારે વરસાદ અને ભારે તાંડવ જોવા મળ્યો સાબરકાંઠાના ઈડરની અંદર. અને તેની સિવાય મિત્રો બીજા કયા જિલ્લાઓમાં વરસાદ સારો પડ્યો છે આજે તો વાત કરીએ તો મિત્રો અત્યાર સુધીમાં જે છે તે ખાસ કરીને વ્યારાના તાપીમાં પણ અઢી ઇંચથી વધારે વરસાદ પડી ગયો છે. ડોલવાણમાં પણ મિત્રો જે છે દોઢથી વધારે વરસાદ પડ્યો છે અને ડાંગ અને આહવા અને ડાંગની અંદર મિત્રો સવા એકથી વધારે વરસાદ પડ્યો છે. આ માહિતી મિત્રો સામે આવી રહી છે કે જ્યાં દોઢ દોઢ કે અઢીથી વધારેના વરસાદો પડ્યા છે અને આટલું નહીં, હવે પછીની કલાકો માટે હવામાન ખાતા તરફથી રેડ એલર્ટો જાહેર કરી દેવામાં આવ્યા છે, ઓરેન્જ એલર્ટો પણ જાહેર કરી દેવામાં આવ્યા છે. તો મિત્રો કયા કયા ભાગમાં એલર્ટો જાહેર છે તે પણ જાણી લઈએ. તો સૌથી પહેલા મિત્રો જોઈ લો, રેડ એલર્ટ ચાર જિલ્લામાં અને પાંચ જિલ્લામાં આપી દેવામાં આવ્યા છે. મિત્રો જેની વાત કરીએ તો આ જે રેડ એલર્ટો જે આપી દેવામાં આવ્યા છે એ તમામ વિસ્તારોવાળા મિત્રોએ સાવચેત થવું પડશે, કારણ કે કયા કયા એ પાંચ જિલ્લા છે તો સૌથી પહેલાં મિત્રો તમને જણાવી દઉં કે દક્ષિણ ગુજરાતનું સુરત, તાપી અને નવસારી આ ત્રણ જિલ્લામાં આજે રેડ એલર્ટ છે. સૌરાષ્ટ્રનું ભાવનગર અને મધ્ય ગુજરાતનું ખેડા, આટલા જિલ્લામાં જો તમારું ગામડું આવે છે તો સાવચેત થઈ જજો. આ ભાગોમાં રેડ એલર્ટ અત્યારે નવકાશ મુજબ આપવામાં આવ્યું છે અને આ ભાગોમાં હવે પછીની કલાકોમાં પાંચ ઇંચથી વધારેના વરસાદો જે છે તે તમને નોંધાતા જોવા મળવાના છે. ત્યાર પછી ઓરેન્જ એલર્ટ પણ કયા કયા ભાગોમાં આપી દેવામાં આવ્યા છે તેની વિશે વાત કરીએ તો મિત્રો જોઈ લઈએ તો ઓરેન્જ એલર્ટ પણ મોટાભાગના વિસ્તારોમાં, જેમાં મહેસાણાથી લઈને સાબરકાંઠા અને અરવલ્લીના વિસ્તારો, મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ અને વડોદરા અને આણંદના વિસ્તારોથી લઈને છોટાઉદેપુર, બોડેલી, ગોધરા, દાહોદ, મહીસાગર આ ભાગોની અંદર ઓરેન્જ એલર્ટ છે. સૌરાષ્ટ્રમાં પણ જોઈ લો તો બોટાદથી લઈ અને નીચે આવે તો અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ અને દક્ષિણ ગુજરાતનું મિત્રો જોઈ લો ભરૂચ અને તાપીના વિસ્તારોથી લઈ અને નીચે આવે તો ખાસ કરીને તમે જોઈ શકો કે વલસાડ લાગુના અને ડાંગ લાગુના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આજ માટે તો આ ઓરેન્જ એલર્ટવાળા બધા જ વિસ્તારોની અંદર મેઘરાજાનું મેઘતાંડવ જે છે એ કડાકા ભડાકા સાથે થવાનું છે. અને ઓરેન્જ એલર્ટવાળા બધા જિલ્લાઓની અંદર બે ઇંચથી લઈ અને તમને પાંચ ઇંચ સુધીના વરસાદો પણ નોંધાતા જોવા મળી શકે. બાકી બધા જિલ્લામાં, બાકી રહેલા જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને યલો એલર્ટમાં હળવા મધ્યમ મિત્રો એકાદ ઇંચના વરસાદો જે છે એ તમને છૂટા છવાયા એક દોઢ ઇંચના પડતા જોવા મળી શકે. જેમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ અને સૌરાષ્ટ્રનું જામનગર, મોરબી, દ્વારકા અને પોરબંદર, રાજકોટ અને સુરેન્દ્રનગરનો સમાવેશ થયેલો છે. મિત્રો એક ભાઈની કમેન્ટ આવેલી છે કે સુરેન્દ્રનગરમાં સુરેન્દ્રનગરમાં વરસાદ નથી. તો મિત્રો જોઈ લઈએ, તમને ના ખબર હોય તો મિત્રો તમને જણાવી દઉં કે આપણે દરેક વિડીયોમાં જે ભાઈઓ આપણને કમેન્ટ કરી અને જણાવે છે કે અમારા વિસ્તારમાં આટલો આટલો વરસાદ છે, તો મિત્રો સવારે જે વિડીયો આપણે મૂકેલો હતો એ વિડીયોમાં જે ભાઈઓએ કમેન્ટ કરી છે એ તમામ ભાઈઓની કમેન્ટ આપણે વાંચીએ. તો મિત્રો સૌથી પહેલાં દશરથજી રાઠોડ ભાઈ છે, એમની કમેન્ટ છે કે માણસા તાલુકામાં ગામ હરનાહોડામાં રાત્રે ધીમે ધીમે ધીમી ધારે વરસાદ પડે, વીસ મિનિટ બાકી વરસાદ આવ્યો નથી. એટલે કે માણસા તાલુકાનું જે હરનાહોડા ગામ છે તેમાં રાત્રે વીસ મિનિટ જ વરસાદ આવે છે, પછી વરસાદ નથી આવતો. ઓકે ભાઈ. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો માનસિંહ તાલપાડે ચારસો ત્રણ, આ ભાઈએ એવી કમેન્ટ કરેલી છે કે તાલુકો પેટલાદ જીજે ત્રેવીસમાં અગિયાર વાગે સામાન્ય ઝાપટું પડી ગયું છે. ઓકે ભાઈ, આભાર તમારો. ગોરધનભાઈ જોળિયા આપણને જણાવે છે કે મહુવામાં વરસાદ પડશે સાડા ચાર મિનિટ, એટલે કે મહુવામાં વરસાદ પડ્યો છે સાડા ચાર મિનિટ. ત્યારબાદ મિત્રો હેતલ સત્યોતેર તેતાલીસ એમણે એવી કમેન્ટ કરેલી છે, ગામ કંસાળા, તાલુકો સાયલા અને જિલ્લો Surendranagar. Okay. Raju Patel G seven Z two Q, આ ભાઈ એવી કમેન્ટ કરેલી છે કે રાજુ પટેલ વેલણપુર બહુ વરસાદ ચાર વાગ્યેથી શરૂ હતો. એટલે કે મિત્રો આ ભાઈ એવું કહેવા માગે છે કે વેલણપુરમાં ચાર વાગ્યાથી વરસાદ શરૂ હતો. ઓકે ભાઈ, આભાર તમારો. પછી દશરથ ધનતાણી આ ભાઈએ વિજાપુરથી છે, એમણે પણ કમેન્ટ કરી લે છે. ત્યારબાદ સહદેવ મેણિયાભાઈએ કમેન્ટ કરી છે કે સુરેન્દ્ર જિલ્લાના લીંબડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ગત રાત્રે વીજળીના ચમકારા સાથે ધીમી ધારે વરસાદ થયો હતો.
નગર જિલ્લા.
નટવરગઢમાં આજે કેવું રહેશે વરસાદી માહોલ? તો ભાઈ તમને જણાવી દઉં કે આ નવકાસ્ટ મુજબ જે નટવરગઢ છે તેમાં અત્યારે કોઈ દેખાય તો કોઈ આગાહી અમને લાગતી નથી કે અમારી પાસે એની વિશે કોઈ અપડેટ નથી. તો ભાઈ આટલી માહિતી અમારી પાસે છે, આભાર તમારો. ત્યારબાદ દયાળજીભાઈ દેસાઈએ કમેન્ટ કરી છે કે અમે શું પાપ કર્યું કે વરસાદ આવતો નથી ટંકારા તાલુકામાં? આવશે ભાઈ, ધીરજ રાખો, વરસાદ આવશે. આભાર ભાઈ તમારો. ત્યારબાદ હેતલ સત્યોતેર તેતાલીસ એમણે કમેન્ટ કરેલી છે કે સિગર હેતલ ઠાકોર કહે છે કે રાતે વરસાદ હતો, થોડો થોડો હતો. ઓકે બેન, આભાર તમારો. ત્યારબાદ રાકેશ બુનસાડિયા ભાઈ જે છે એમણે કમેન્ટ કરી છે કે સુરેન્દ્રનગર આવશે નહીં, એટલે કે સુરેન્દ્રનગરમાં વરસાદ આવશે નહીં. આવશે ભાઈ, થોડો થોડો ઝાપટા જેવો વરસાદ સુરેન્દ્રનગરમાં અત્યારે બતાવી રહ્યા છે. તો મિત્રો તમે પણ જો ઈચ્છતા હોવ કે તમારું જે નામ છે અને તમારા તમારું જે ગામ છે કે તમે જે વિસ્તારમાં રહો છો એ વિસ્તારમાં વરસાદ કેવો છે એમને લઈને અપડેટ તમારે અમારા તમામ દર્શક મિત્રો સુધી પહોંચાડવી છે, તો ખાસ અમને કમેન્ટ બોક્સમાં તમે જણાવજો કે તમે કયા વિસ્તારથી છો અને તમારા ગામમાં કેવો વરસાદ છે કે તમારા ક્ષેત્રમાં કે તમે જ્યાં રહો છો ત્યાં કેવો વરસાદ છે. તો ખાસ મિત્રો અમને કમેન્ટના માધ્યમથી જણાવજો, તો આવતા વિડીયોમાં અમે તમારી કમેન્ટ તમારા નામ સાથે તમામ દર્શક મિત્રો સાથે શેર કરીશું. મિત્રો આજના હવામાન સમાચારમાં બસ આટલું જ. ફરી મળીશું આવતીકાલે એક નવા હવામાન સમાચારના વીડિયો સાથે. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.